હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. આજે આપણે બનાવીશું પાણીપુરીનું પાણી અને એમાં ભરવાનો મસાલો. એકદમ ટેસ્ટી પાણી બનશે. તમે એક ખાટું મીઠું બંને મિક્સ છે, તમારે બીજો કોઈ પાણીની જરૂરત નહીં પડે. તો એકવાર મારી રીતે જરૂરથી બનાવજો. તો ચાલો બનાવીએ.
પાનીપુરીનું એકદમ ચટપટું પાણી બનાવવા માટે અહીં કઢાઈમાં એક ચમચી જીરું, ત્રણ સૂકા લાલ મરચાં, આઠથી દસ મરિયા નાખીને એને હું થોડું આગળ પાછળ કરીને ગરમ કરી દઈશ અને રોસ્ટ કરી દઈશ. સરસ રોસ્ટ થઈ ગયા પછી એને ગેસ બંધ કરીને ખાયણીમાં આપણે એને એડ કરીને અધકચરા વાટી લેવાના છે. આ મસાલાથી પાણીપુરીનું પાણીનું ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે એકવાર જરૂરથી બનાવજો. હવે એક બાઉલમાં એક કપ જેટલો ગોળ અને અડધા કપથી પણ ઓછી મેં આમલી લીધી છે. એને મેં ગરમ પાણીમાં દસ મિનિટ માટે પલાળી રાખીશ. હવે જે આપણો મસાલો તૈયાર છે એને પણ સાઈડમાં મૂકશું. હવે આપણે પેસ્ટ બનાવીશું. એના માટે મેં લીલા ધાણા લીધા છે, ચારથી પાંચ લીલા મરચાં, આદુનો ટુકડો, લીંબુનો રસ, ચારથી પાંચ ફુદીનાના પાન અને એક ચમચી જેટલો પાણીપુરીનો મસાલો, સંચર અને થોડું પાણી એડ કરીને એની મેં હું પેસ્ટ બનાવી લઈશ. આ પેસ્ટને આપણે એકદમ ઝીણી કરી લેવાની છે. ત્યારબાદ આ પેસ્ટને આપણે ચાયણીની મદદથી એને ગાળી લઈશું અને ગાળીને એને બરાબર ચમચીથી હલા હલાવીને એનો જે વધારાનો જે ડ્રાય જે ભાગ હોય એ આપણે રવા દેવાનો છે. આ ભાગને આપણે ફેંકી નથી દેવાનો છે. અને આપણે જ્યારે બટેકા ચણાનો જે માવો બનાવીશું એમાં આપણે આ એડ કરશું, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આમાં બે ગ્લાસ જેવું ઠંડુ પાણી એડ કરવાનું છે અને એમાં જે પેલો આપણે બનાવ્યો તો મસાલો એ એડ કરી દઈશું અને જે આમલી અને ગોળનું પાણી છે એમાં પણ આમલી આપણે બરાબર મિક્સ કરીને એ પાણી જે હોય એ આપણે અંદર એડ કરી દઈશું. આ પાણી ખૂબ જ ટેસ્ટી બને છે. તમારે બીજું કોઈ મસાલો એડ કરવાની જરૂર નહીં પડતી. આને બરાબર આપણે મિક્સ કરીને પછી એમાં આપણે લીંબુના મેં કટકા કરેલા છે, એની સ્લાઇસ કરેલી છે એ એડ કરશું અને એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. તો તૈયાર છે આપણું ખાટું મીઠું એકદમ ટેસ્ટી પાણીપુરીનું પાણી. તમે એકવાર જરૂરથી બનાવજો. જો તમે એક વખત આ પાણી બનાવશો તો બીજી વખત બીજું કોઈ પાણીને ભૂલી જ જશો. આ ખૂબ જ ટેસ્ટી બને છે. તમે એકવાર જરૂરથી ચોક્કસ બનાવજો. હવે આપણે એનો માવો તૈયાર કરશું.
અહીં મેં ચારથી પાંચ બાફેલા બટેકા લીધા છે. એને ઠંડા કરી એની છાલ કાઢીને એને આપણે મેશરની મદદથી મેશ કરી દઈશું. અને એક વાટકી જેટલા મેં કાળા ચણાને બાફીને લઈ લીધા છે, એ પણ એડ કરશું. હવે આ બધું બરાબર મિક્સ થઈ ગયા પછી એમાં મેં આપણે જે પાણીપુરીનું પાણી બનાવની પેસ્ટ બનાવી હતી એનો જે ધાણાનો મસાલો હતો એ પણ આપણે અંદર એડ કરી દઈશું અને થોડું મીઠું એડ કરશું સ્વાદ મુજબ. અને આ બધો મસાલોને આપણે બરાબર મિક્સ કરશું. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી પાણીપુરીનો મસાલો અને પાણી. તમે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. એક વખત જો કોઈ મહેમાન આવ્યા હતા ત્યારે તમે જો આ રીતે બનાવશો તો મહેમાનો તમારા વખાણ કર્યા વગર રહી જ નહીં શકે. તો તૈયાર છે આપણે પાણીપુરી. જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને, તો જલ્દી જલ્દીથી મારી આ રેસીપી not કરી દો અને બનાવી દો. અને તમને કેવી લાગી આ રેસીપી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી આવજો.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.